Ahmedabad ની ગુફામાં માય માઇન્ડ સ્પીક્સ ચિત્ર પ્રદર્શન યોજાયું. ચિત્રકાર ભારતી શાહના પેઇન્ટિંગનું એક્ઝિબિશન Ahmedabad ની ગુફામાં યોજાયું છે, જેની થીમ માય માઇન્ડ સ્પીક્સ છે. ભારતી શાહ મૂળ Ahmedabad ના જ છે અને 4 વર્ષ બાદ તેઓ આ પેઇન્ટિંગ એક્ઝિબિશન Ahmedabad માં કરી રહ્યા છે. આ પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં ઇટાલિયન લિનન પર એક્રેલિક દ્વારા બનાવવામાં આવેલા 45 પેઇન્ટિંગ એક્ઝિબિટ કરવામાં આવ્યા છે. આ દરેક પેઇન્ટિંગ્સ અલગ અલગ સાઇઝમાં છે. ભારતી શાહ ક્યુબિઝમ આર્ટિસ્ટ છે અને 6 દિવસ દરમિયાન યોજાઈ રહેલા એક્ઝિબિશનમાં અલગ અલગ પ્રકારના ચિત્રો રજૂ કરવામાં આવ્યા છે. ભારતી શાહની પેઇન્ટિંગ શૈલી અનોખી છે. તેમાં તેઓ રેક્ટેંગલ્સ, સ્ક્વેર્સ અને એક સર્કલ ખાસ હોય છે. આર્ટ લવરને તેમના પેઇન્ટિંગ જોવા ખૂબ જ ગમે છે.
આજે આ મારો 15મો સોલો શો છે અને I would like like minded people like architects and real estate ને એ લોકો આવીને જોએ મારું વર્ક અને મારું વર્ક થોડું પુશ કરે તો આજે 100, 125 વર્ષ જૂની સ્ટાઇલ છે પેઇન્ટિંગની, એ લોકોને સમજ પડતી થાય કે આ શું કરી રહી છું. યુરોપમાં અને અમેરિકા ને બધે બધે બહુ જ ઇઝીલી એ લોકો એક્સેપ્ટ કરી છે આ સ્ટાઇલ ઓફ પેઇન્ટિંગ અને બહુ જ અપ્રિશિએટ કરતા હોય છે, કારણ કે એમાં જે ટેક્સચર્સ છે, જે કલર્સનો યુઝ છે, જે શેડ્સ હું મિક્સ એન્ડ મેચ કરીને કરતી હોઉં છું, ફેમિલી ઓફ કલર્સ હું લેતી હોઉં છું, એ બહુ જ અપ્રિશિએટ થાય છે, which comes naturally, કારણ કે હું કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં જઈને શીખી નથી આર્ટ. હું બેઝિકલી આઈ સ્ટડીડ લો, તો લોયર છું અને ખાસું મોડું મેં ચાલુ કર્યું, પણ હવે ટ્રેન છૂટી ગઈ છે એટલે ચાલી રહી છે પૂર ઝડપથી. આ શો પતે કે તરત જ નેક્સ્ટ ડે મારો શો સિડનીમાં છે, પછી સિંગાપોરમાં છે, દિલ્હીમાં છે, આવતા વર્ષે દુબઈ છે અગેન. એટલે world wide it is a very international form of art, abstract art, કારણ કે ત્યાં એ લોકો આપણે જે અહીંયા ફિગર્સ છે, લેન્ડસ્કેપ છે, એ લોકો ઓછું એક્સેપ્ટ કરતા હોય છે અને આ એવી વસ્તુ છે જે રેપ્લિકેટ ના થાય, કોઈ કોપી ના કરી શકે. તમારે એક વન સિંગલ પીસ જ આવે આ.
આ અંગે ચિત્રકાર ભારતી શાહે જણાવ્યું કે મારું કામ મારા માઇન્ડને પ્રતિબિંબિત કરે છે, તેથી જ આ એક્ઝિબિશનનું નામ માય માઇન્ડ સ્પીક્સ રાખ્યું છે.
પોતાના શહેરમાં પોતાની મહેનતને પેઇન્ટિંગનું એક્ઝિબિશન કરવા એ મારા માટે ગૌરવની બાબત છે. 4 વર્ષ પછી આપણું Ahmedabad માં મારા પેઇન્ટિંગ પ્રદર્શિત કરી રહી છું. આ કલાકૃતિઓ શહેરના ખાસ કલાપ્રેમીઓ માટે ખાસ છે. મારું માનવું છે કે હાર્ડવર્ક, ફોકસ્ડ અને કામ સેન્સ દ્વારા તમે કોઈ પણ કામ પાર પાડી શકો છો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.